નસવાડી ખાતે પ્રદેશ ઉપપ્રમુખ અને મધ્ય ઝોન ઇન્ચાર્જની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાનને વધુ સુદ્રઢ અને વેગવંતુ બનાવવા માટે બેઠક યોજાઈ. નસવાડી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ ઉપપ્રમુખ અને મધ્ય ઝોનના ઇન્ચાર્જ ગોરધન ઝડફિયાની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાનને વધુ વેગવંતુ બનાવવા ગ્રામ પંચાયત હોલમાં મિટિંગ યોજાઈ હતી, જેમાં સંખેડા વિધાનસભાના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને માર્ગદર્શન આપ્યું હતું અને પંદર તારીખ સુધી પાર્ટીએ જે સભ્ય નોંધણીનો ટાર્ગેટ આપ્યો છે તેને પૂર્ણ કરવા માટે આહવાન કર્યું હતું. આ બેઠકમાં જિલ્લા પ્રમુખ ઉપેન્દ્ર રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા મહામંત્રી ડીએફ પરમાર, તાલુકા પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન તેમજ સંખેડા વિધાનસભાના જિલ્લા પંચાયત તેમજ તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુકેશ પરમાર, નસવાડી.
આજરોજ નસવાડી ગ્રામ પંચાયત હોલમાં ભારતીય જનતા પાર્ટીના સદસ્યતા અભિયાન બે હજાર ચોવીસ અંતર્ગત પ્રદેશના ઉપાધ્યક્ષ અને મધ્ય ઝોનના પ્રભારી માનનીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબની આગેવાની હેઠળ એક મિટિંગનું આયોજન થયું. એમાં છોટાઉદેપુર જિલ્લા ભાજપાના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા અને સંખેડા વિધાનસભાના જિલ્લા પંચાયતના અને તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને સદસ્યતા અભિયાન અંગે માર્ગદર્શન આપ્યું. તારીખ પંદર સુધીમાં સંખેડા વિધાનસભાનો જે પાર્ટીએ ટાર્ગેટ આપ્યો છે એ ટાર્ગેટ મુજબ સભ્ય નોંધણી કરવા માટેનું એમને આહવાન કર્યું છે. આપના માધ્યમથી માનનીય ગોરધનભાઈ ઝડફિયા સાહેબને હું ખાતરી આપું છું કે સંખેડા વિધાનસભાના તમામ કાર્યકર્તાઓ મળીને ટૂંક જ સમયમાં ભારતીય જનતા પાર્ટીએ આપેલો ટાર્ગેટ પરિપૂર્ણ કરીશું. આભાર. પરમાર ધર્મેન્દ્રસિંહ ફતેહસિંહ, છોટાઉદેપુર જિલ્લા મહામંત્રી.